નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ જાણવા જેવી માહિતી આપણી સામે આવી છે. તો પેન્શનરોને ખાસ ચેતી જવાનું છે હવે. તો તમારી આ એક ભૂલ કાયમ તમને આ એક લાભથી વંચિત રાખી શકે છે. તો બધા જ નિયમો સાવ બદલાઈ ગયા છે. તો નવા નિયમ વિશે અત્યારે જ જાણી લ્યો, નહીંતર પસ્તાવાનો વારો આવી શકે છે મિત્રો. તો મિત્રો, શું છે આ લાભ, શું છે આ વાત, તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. હને તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ગ્રેચ્યુઇટીના નવા નિયમો. ગ્રેચ્યુઇટીના પૈસા દરેક કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો કર્મચારી સરકારી કર્મચારી હોય કે ખાનગી કર્મચારી, ગ્રેચ્યુઇટી નિયમો બંનેને લાગુ પડે છે. તો ગ્રેચ્યુઇટીના નવા નિયમો અનુસાર કર્મચારીની એક ભૂલ તેમને ભારી પડી શકે છે. તો આ ભૂલ સરકારી કે ખાનગી કર્મચારીઓને તેમના ગ્રેચ્યુઇટીના પૈસાથી વંચિત રાખી શકે છે. તો ગ્રેચ્યુઇટીના નવા નિયમો વિશે સમાચારમાં વિગતવાર જાણીશું મિત્રો. તો મિત્રો, ગ્રેચ્યુઇટી છે તે સરકારી અને ખાનગી બંને કર્મચારીઓ માટે ખૂબ જ એક મહત્વપૂર્ણ છે. તો ગ્રેચ્યુઇટીના નિયમો બંનેને લાગુ પડે છે. તેમજ ગ્રેચ્યુઇટીના નિયમો અનુસાર જો કર્મચારી એક ભૂલ કરે છે તો તેને ખૂબ જ તે ભારે પડી શકે છે. તો આ ભૂલ સરકારી અને ખાનગી બંને કર્મચારીઓને તેના ગ્રેચ્યુઇટીના પૈસાથી વંચિત પણ રાખી શકે છે. તો મિત્રો, ગ્રેચ્યુઇટીના જે નવા નિયમો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો મિત્રો. હોને તો વાત કરીએ તો કર્મચારીઓ માટે પગાર, પેન્શન અને ગ્રેચ્યુઇટી અંગે ઘણા પ્રકારના નિયમો બનાવવામાં આવ્યા છે. તો હવે ગ્રેચ્યુઇટીના નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તેમના મતે એક ખાસ પ્રકારની ભૂલ હવે કર્મચારીઓને તેમના ગ્રેચ્યુઇટીના પૈસાથી વંચિત કરી શકે છે. જો તમે સરકારી કે ખાનગી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ખાસ છે. તો આવી ભૂલો ટાળીને તમે તમારા ગ્રેચ્યુઇટીના પૈસા સુરક્ષિત રાખી શકો છો. તો તમને જણાવી દઈએ કે ગ્રેચ્યુઇટી દરેક કર્મચારીઓને 5 વર્ષ સુધી સતત સારી સેવાઓ પૂરી પાડવા બદલ પુરસ્કાર તરીકે આપવામાં આવે છે.
તો મિત્રો, કોઈ પણ ખાનગી કે સરકારી ક્ષેત્રના કર્મચારી હોય, તેણે સતત 5 વર્ષ એક જ કંપનીમાં કામ કર્યું હોય અને એની સેવાઓ સારી હોય તે બદલ તેને પુરસ્કાર આપવામાં આવે છે. તો મિત્રો, આ ગ્રેચ્યુઇટીના જે પૈસા હોય તે કર્મચારી પોતાના હકના હોય છે, પણ તેમાં એક ખાસ પ્રકારની ભૂલ કરેલી હોય તો તે ગ્રેચ્યુઇટીના પૈસાથી વંચિત રહી શકે છે મિત્રો. તો કર્મચારીઓ અને પગાર પેન્શનરો માટે પગાર, પેન્શન અને ગ્રેચ્યુઇટી અંગે ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કે જાણી જોઈને કે અજાણતા આ એક ભૂલ ન કરવી જોઈએ. તો ગ્રેચ્યુઇટી એક્ટ 1972 મુજબ જો કોઈ કર્મચારી જાણી જોઈને કે અજાણતા સરકારી વિભાગ અથવા નોકરીદાતાની મિલકતને કોઈ નુકસાન પહોંચાડે છે, તો સરકાર અથવા નોકરીદાતાને ગ્રેચ્યુઇટીની રકમ રોકવાનો અધિકાર રહેશે. વધુમાં મિલકતને નુકસાન થવાને કારણે કર્મચારીને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી શકે છે. જો કોઈને આ કારણોસર નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે તો ગ્રેચ્યુઇટી પણ બંધ થઈ શકે છે. આવા કિસ્સાઓમાં કર્મચારી દ્વારા ગુમાવેલી ગ્રેચ્યુઇટીની રકમ રોકી શકાય છે. તેનો અર્થ એ થયો કે નુકસાન કર્મચારીની ગ્રેચ્યુઇટી રકમમાંથી ભરપાઈ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, જાણી જોઈને કે અજાણતા એક ભૂલ કરવી ન જોઈએ, કારણ કે સરકારી વિભાગ હોય અથવા તો નોકરીદાતા, નોકરીદાતા એટલે કે કોઈ કર્મચારી હોય, તેને જે કંપની દ્વારા નોકરીએ રાખવામાં આવેલા હોય તો તેની કોઈ પણ મિલકત અથવા કોઈ પણ તેની વસ્તુ હોય તો તેને નુકસાન કરવું ન જોઈએ. તો સરકાર અથવા નોકરીદાતાને ગ્રેચ્યુઇટીની રકમ છે તે રોકવાનો અધિકાર છે. તો વધુમાં મિલકતને નુકસાન થવાને કારણે કર્મચારીને નોકરીમાંથી કાઢી પણ મૂકી શકાય છે અને પોતાનું જે નુકસાન થયેલું હોય મિલકતનું તે પોતાની ગ્રેચ્યુઇટીની રકમમાંથી ભરપાઈ કરવામાં આવશે મિત્રો. એટલે આ એક ખાસ પ્રકારની વાત ધ્યાનમાં રાખજો દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો ગ્રેચ્યુઇટી માટેની આ એક શરત છે. જે કંપનીમાં 10થી વધુ કર્મચારીઓ હોય છે તે તેના કર્મચારીઓને ગ્રેચ્યુઇટી ચૂકવવા માટે જવાબદાર છે, જેમણે સતત સારું કામ કર્યું છે. જો કોઈ કર્મચારીઓને ખોટા વર્તન, કંપનીને નુકસાન પહોંચાડવા અથવા ખોટી માહિતી આપવાને કારણે કંપનીમાંથી કાઢી મૂકવામાં આવે છે, તો નોકરીદાતા તે કર્મચારીની ગ્રેચ્યુઇટી રોકી શકે છે. તો મિત્રો, ખાસ કરીને જે કંપનીમાં 10થી વધુ કર્મચારીઓ હોય તે ગ્રેચ્યુઇટી ચૂકવવા માટે જવાબદાર છે અને જેમણે સારું કામ કરેલું છે અને ખોટા વર્તન અને કંપનીને નુકસાન પહોંચાડ્યું નથી અથવા ખોટી માહિતી આપી નથી, તેવા કંપનીના કર્મચારીઓને ગ્રેચ્યુઇટી ચૂકવવામાં આવે છે. અને આ બધી વસ્તુ જે કરી હોય તો નોકરીદાતા તે કર્મચારીઓની ગ્રેચ્યુઇટી પણ રોકી શકે છે દોસ્તો.
તો ત્યારબાદ જોઈએ તો આ નિયમ નોકરીદાતાને લાગુ પડશે. તો ગ્રેચ્યુઇટીના કિસ્સામાં નોકરીદાતા મનસ્વી રીતે કાર્ય કરી શકતા નથી. તે કોઈ પણ કારણ વગર ગ્રેચ્યુઇટીના પૈસા રોકી શકતો નથી. આનું કોઈ નક્કર કારણ હોવું જોઈએ. તો નોકરીદાતા ફક્ત એક જ કારણ આપીને કોઈની ગ્રેચ્યુઇટી રોકી શકતા નથી. આ અંગે ગ્રેચ્યુઇટી કાયદામાં ઘણી ખાસ જોગવાઈઓ પણ કરવામાં આવી છે. તો આ કાયદામાં નોકરીદાતા, સરકાર અને કર્મચારીઓના અધિકારોનું પણ ઉલ્લેખ કરવામાં આવે છે અને આ નિયમો અને જોગવાઈઓ નોકરીદાતાને પણ લાગુ પડશે મિત્રો. તો ગ્રેચ્યુઇટી એક્ટમાં શું જોગવાઈ છે તેની વાત કરીએ તો ગ્રેચ્યુઇટી એક્ટ 1972ની કલમ 4(6)(b)(2) કર્મચારી અને નોકરીદાતાના અનેક અધિકારોનું પ્રદાન કરે છે. તેમાં જણાવાયું છે કે જો કર્મચારીના વર્તન અથવા ભૂલને કારણે કર્મચારીને અથવા કંપનીને નુકસાન થાય છે, તો નોકરીદાતા કર્મચારીની ગ્રેચ્યુઇટી રોકી શકે છે. જો કે આ માટે નોકરીદાતાએ કર્મચારીને નોટિસ જારી કરીને જવાબ માગવો પડશે. તે પછી જ નોકરીદાતા ગ્રેચ્યુઇટી બંધ કરવાનું પગલું ભરી શકે છે મિત્રો. તો દિલ્હી હાઈકોર્ટે ગ્રેચ્યુઇટીના નિર્ણયમાં થોડા સમય પહેલાં એક આદેશ પસાર કર્યો હતો કે જો કોઈ કર્મચારીઓના નૈતિક અથવા શારીરિક કાર્યોને કારણે કંપનીને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય છે, તો નોકરીદાતા કર્મચારીના નુકસાનની ભરપાઈ કરવા માટે તેની ગ્રેચ્યુઇટી રકમ રોકી શકે છે. તો કોર્ટે એમ પણ કહ્યું હતું કે ગ્રેચ્યુઇટીના નિયમો મુજબ નોકરીદાતા દ્વારા ગ્રેચ્યુઇટીની એટલી જ રકમ રોકી શકાય છે જે નોકરીદાતા દ્વારા થયેલા નુકસાનની સમકક્ષ હોય. તો બાકીની રકમ નોકરીદાતા દ્વારા કર્મચારીઓને ચૂકવવી રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.